નમસ્કાર મિત્રો, હું Harish vekariya આપનું હાર્દિક સ્વાગત કરું છું. શું તમને પણ સતત સુસ્તી રહે છે? સવારે ઉઠતા જ આપણે નક્કી કરતા હોઈએ છીએ કે આજે ઘણા બધા કામ કરવાના હોય છે, પણ આખો દિવસ આળસ આવી જાય છે. તો આજે આપણે વાત કરશું કે આળસ શા માટે આવે છે અને આને દૂર કરવાના કયા સરળ ઉપાયો છે. સાથે હું તમને આ વિડીયોમાં બતાવીશ બે શુદ્ધ આયુર્વેદિક ઘરેલું ઉપાયો અને કેટલાક ડેલી લાઈફ ચેન્જીસ જે તમને આખો દિવસ એનર્જેટિક બનાવી દેશે. તો ચાલો પહેલા સમજીએ કે આળસ રહેવાનું કારણ શું છે. શરીરમાં આયરન અને B12ની ઉણપ, જેના કારણે થાક લાગે છે. અગર તમારે B12 વધારવા માટે ઘરેલું ઉપાય જાણવા હોય તો એના માટે વિડીયો બનાવેલો છે, એ તમારે જોવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. બીજું કારણ છે ઊંઘની ઉણપ. ડેલી લાઈફમાં 6 થી 8 કલાકની ઊંઘ જરૂરી છે. ત્રીજું કારણ છે વ્યાયામની કમી. અગર તમે વ્યાયામ નથી કરતા તો શરીરમાં ઓક્સિજન સર્ક્યુલેશન ઓછું થાય છે. ચોથું કારણ છે કે ભારે ખાવા પછી તરત જ આરામ કે વધારે ટાઈમ ભૂખ્યા રહેવું, કેમ કે ભૂખ્યા પેટે ઉત્સાહ ઓછો થાય છે. પાંચમું કારણ છે મોબાઈલ અને સ્ક્રીન ટાઈમ વધારે. આની અસર દિમાગ પર થાય છે અને ઉર્જા ઘટે છે. હવે આપણે આળસ દૂર કરવા માટે બે આયુર્વેદિક ઉપાય વિશે વાત કરીએ. પહેલો ઉપાય છે અદરક મધ પાચન વાટિકા. એક ચમચી તાજું અદરકનો રસ લો, તેમાં એક ચમચી શુદ્ધ મધ મિક્સ કરો અને રોજ સવારે ખાલી પેટે લો. આ પાચન તંત્રને સક્રિય કરશે અને ઉર્જા વધારશે. બીજો ઉપાય છે અશ્વગંધા ચૂર્ણ દૂધ સાથે. રાત્રે સૂતા પહેલા અડધી ચમચી અશ્વગંધા પાવડર ગરમ દૂધમાં મિક્સ કરો અને પી લો. આ શરીરને શાંતિ આપે અને નર્વસ સિસ્ટમ મજબૂત કરે છે. તો હવે આપણે જાણીએ કે દૈનિક રૂટીનમાં કરવાના ફેરફાર. દિવસની શરૂઆત દાળમીરા પાણીથી કરો. રાત્રે એક ગ્લાસ પાણીમાં 4-5 દાળમીળા એટલે કે મખાના ભીંજવો. સવારે એ પાણી પી જાઓ અને મખાના ખાઈ જાઓ. આનાથી લીવર એક્ટિવ થાય અને ઉર્જા મળે. અને બીજું કે સવારમાં 15 મિનિટ કસરત કરો. સૂર્ય નમસ્કાર, જોગિંગ કે લાઇટ યોગા. આનાથી દિમાગ તાજું અને શરીર સક્રિય રહેશે. અને ત્રીજું કે ઉઠતા જ ફોન ન લો. પહેલા 30 મિનિટ મોબાઈલ વગર રહો. આનાથી દિવસની પ્રોડક્ટિવિટી વધી જશે. ચોથો ઉપાય છે કે ભોજનમાં ઓછી ખાંડ અને ઓછું તેલ વાપરવું. મીઠાઈ અને ઓઇલી ફૂડ આળસ વધારશે, એટલે એ ટાળવું. પાંચમું છે કે ટુ do list બનાવી. દિવસની શરૂઆતમાં ટાર્ગેટ લખો. આનાથી દિમાગને મોટિવેશન આવે. હવે હું તમને એક સિમ્પલ મોર્નિંગ રૂટીન બતાવું. સવારે 5:30 કે 6 વાગે ઉઠો, મોઢું ધોઈને દાળમીળા પાણી લો, 15 મિનિટ કસરત કરો, સૂર્ય નમસ્કાર કે પ્રાણાયામ. 7 વાગે અદરક મધ લો, પછી હળવો નાસ્તો જેમ કે ફળો, દહીં, દલિયા. ફોન 9 વાગ્યા સુધી ટાળો અને રોજ ટાર્ગેટ not કરો. મિત્રો, આળસ એ કોઈ બીમારી નથી, એ એક લાઈફસ્ટાઈલ ડિસબેલેન્સ છે.
જેમ જ તમે ખાવા, ઊંઘવા અને રહેવાની રીત બદલો છો તેમજ આળસ પણ દૂર થાય છે. જો તમને આ ઉપાય પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો અને વધારે ઘરેલું અને આયુર્વેદિક ટિપ્સ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ એક નવા વિડીયા સાથે.